નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાવીસ માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. તમને ખબર છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાના છે, બરાબર છે? જેમ કે દસમાંથી નવ સાચા, દસમાંથી દસ સાચા, અને ટોટલ દસ પ્રશ્નો છે એ આપણે રોજ પૂછીએ છીએ. એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં જ કોને રશિયામાં ભારતના આગામી રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ રહેશે વિનય કુમારને. કોને? વિનય કુમાર, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તમને ખબર છે જ્ઞાનેશ કુમાર કોણ છે? તો આપણે રિસન્ટલી ભણ્યા હતા કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, એમાં આપણા ભારતના ચૂંટણી કમિશનર તરીકે જ્ઞાનેશ કુમાર અને સુખવિંદરસિંહ સંધુ, આ બંનેની નિમણૂક કરવામાં આવી છે. તરણજીતસિંહ સંધુ તમારે જણાવવાનું છે કોણ છે, જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખો. તો ઓગણીસો ને બાણુંની બેચના ભારતીય વિદેશ સેવા અધિકારી વિનય કુમાર છે, એમને રશિયામાં ભારતના આગામી રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેઓ હાલમાં મ્યાનમારમાં ભારતના રાજદૂત તરીકે સેવા આપી રહ્યા છે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે કુમાર ટૂંક સમયમાં મોસ્કોમાં નવી સોંપણી સંભાળે તેવી અપેક્ષા છે. આઈઆઈટી ખડગપુરના સ્નાતક કુમાર ઓગણીસો ને બાણુંમાં આઈએફએસમાં જોડાયા હતા. તેમણે બે હજાર અઢારથી બે હજાર વીસ સુધી અફઘાનિસ્તાનમાં ભારતના રાજદૂત તરીકે સેવા આપી હતી અને કુમારે મિનિસ્ટર ઓફ એક્સટર્નલ અફેર્સમાં સંયુક્ત સચિવ દક્ષિણ તરીકે કામ કર્યું છે. ન્યુયોર્કમાં યુએનમાં ભારતના કાયમી મિશનમાં પણ તેમણે સેવા આપી છે.
તો યાદ રાખજો. અહીંયા રશિયાની વાત કરી છે, તમને ખબર છે રશિયાના પ્રેસિડન્ટ ફરીથી વ્લાદિમીર પુતિન બની ગયા છે. રશિયાનું કેપિટલ મોસ્કો છે, કરન્સી રશિયન રૂબેલ છે અને એની સંસદ છે, રશિયાની સંસદ, એને ડ્યુમા કહેવાય છે. મિખાઇલ મિશુસ્ટન મિશુસ્ટિન છે ને રશિયાના પ્રાઇમ મિનિસ્ટર છે, એ પણ તમે યાદ રાખજો. દર વર્ષે વિશ્વ જળ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો વિશ્વ જળ દિવસ દર વર્ષે, અહીંયા ખોટું લખ્યું છે, બાવીસમી માર્ચના રોજ મનાવવામાં આવે છે. વીસમી માર્ચ ના આવે, બરાબર છે. વીસમી માર્ચ તો કયો દિવસ છે? વિશ્વ ચકલી દિવસ. તો બાવીસમી માર્ચ વિશ્વ જળ દિવસ આપણે મનાવીએ છીએ, એટલે કે આજની તારીખ. ઓકે, તો આ દિવસ મનાવવા પાછળનો હેતુ પાણીનું મહત્ત્વ અને તેનો યોગ્ય ઉપયોગ કરવાનો છે. ડિસેમ્બર ઓગણીસો ને બાણુંમાં યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલીએ દર વર્ષે બાવીસ માર્ચને વિશ્વ જળ દિવસ એ જાહેર કર્યો હતો. સૌપ્રથમ તેને ઓગણીસો ત્રાણુંમાં મનાવવામાં આવ્યો. વિશ્વ જળ દિવસનું મુખ્ય ધ્યાન ટકાઉ વિકાસ લક્ષ્ય એટલે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છ, જે બે હજાર ત્રીસ સુધીમાં બધા માટે પાણી અને સ્વચ્છતાની સિદ્ધિને સમર્થન આપવાનું છે. પાણીનું મૂલ્ય છે ને તેના આર્થિક મૂલ્ય કરતાં તો ઘણું બધું વધારે છે. પાણી આપણા ઘરો, ખોરાક, સંસ્કૃતિ, આરોગ્ય, શિક્ષણ, અર્થશાસ્ત્ર, આપણા કુદરતી પર્યાવરણની અખંડિતતા માટે પ્રચંડ અને જટિલ મૂલ્ય ધરાવે છે. વિશ્વના એક પોઈન્ટ પાંચ અબજ લોકોને શુદ્ધ પીવાનું પાણી નથી મળી રહ્યું. વિશ્વમાં દર દસમાંથી બે લોકો શુદ્ધ પીવાનું પાણી એમને નથી મળતું અને વિશ્વમાં દર દર બાવીસ લાખ લોકો એ દર વર્ષે પાણીજન્ય રોગોના લીધે મૃત્યુ પામે છે. બે હજાર ચોવીસની વિશ્વ જળ દિવસની થીમ સમૃદ્ધિ અને શાંતિ માટે પાણી છે. તમને ખબર જ છે પાણીનું અણુસૂત્ર એચ ટુ ઓ. મને કોઈ કહેશે શુદ્ધ પાણી છે એની પીએચ કેટલી હોય? અને શુદ્ધ પાણી છે એ વિદ્યુતનું અવાહક હોય છે, એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્ર જોડે એને શેર કરજો અને આપણી આ ચેનલને જો હજુ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નો your candidate આ એક એપ્લિકેશન છે. તો તમને ખબર છે આગામી લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે. સાથે સાથે ભારતીય ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર જેમનું નામ છે રાજીવ કુમાર, તમને ખબર છે ને એ પચીસમા નંબરના છે. તો આપણા પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ હતા, જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખો.
તો મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે નો your candidate નામની નવી મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી. આ એપ્લિકેશન મતદારોને તેમના મત વિસ્તારના કોઈપણ ચૂંટણી ઉમેદવારોનો કોઈ ગુનાહિત રેકોર્ડ છે કે કેમ તે જાણવા સક્ષમ બનાવશે. અને પાછી આ એપ્લિકેશન છે ને બંને ફોર્મેટ, એટલે કે બંને ઓએસ પર ઉપલબ્ધ છે. Android operating system, iOS operating system, આ બંને ઉપર ઉપલબ્ધ છે ડાઉનલોડ કરવા માટે. બરાબર છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સ્થાપના પચીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં થઈ, એટલા માટે પચીસ જાન્યુઆરીને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar ટુ, આ બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને અહીંયા પોલ્સ રમવા મળશે અને પીડીએફ પણ તમને અહીંયા મળશે. ભારતમાં સૌથી મોટી battery energy storage system giga factory કયા રાજ્ય અથવા તો યુટીમાં બનાવવામાં આવશે? તો જવાબ આવશે જમ્મુ કાશ્મીરમાં. કઈ જગ્યાએ? જમ્મુ કાશ્મીરમાં. તો કંપનીનું નામ છે ગુડ એનફ એનર્જી. તમને ખબર છે ને કે નોબલ પ્રાઇઝ સૌથી મોટી ઉંમરે સત્તાણું વર્ષની ઉંમરે મળ્યો હતો, જેમનું નામ પણ હતું જ્હોન ગુડ ઇનફ, જેમનું અવસાન થઈ ગયું, બરાબર છે, થોડા સમય પહેલાં. કેમેસ્ટ્રીમાં મળ્યો હતો. વિશ્વમાં સૌથી નાની ઉંમરે નોબલ પ્રાઇઝ મળ્યો હોય તો એમનું નામ શું છે? તો તેઓ પાકિસ્તાનના સામાજિક કાર્યકર્તા છે મલાલા યુસુફઝાઈ. તો અહીંયા આપણે વાત કરી રહ્યા હતા કે ગુડ ઇનફ એનર્જી ભારતમાં સૌથી મોટી battery energy storage system giga factory બનાવવાના આયોજનના તબક્કામાં છે. ફેક્ટરીનો મુખ્ય ધ્યેય પાવર ગ્રીડની સ્થિરતાને સુનિશ્ચિત કરવાનો છે. શરૂઆતમાં આ ફેક્ટરીની ક્ષમતા સાત ગીગાવોટ અવરની હશે. બે હજાર સત્યાવીસ સુધીમાં એને વીસ ગીગાવોટ સુધી લઈ જવામાં આવશે. ગુડ ઇનફ એનર્જી એ બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમમાં ભારતની અગ્રણી ઉત્પાદક છે. જમ્મુ કાશ્મીરમાં તેની બેસ જે ગીગા ફેક્ટરી અદ્યતન બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમનું ઉત્પાદન કરે છે, જેનો ઉદ્દેશ શું છે? કાર્બન ઉત્સર્જન ઘટાડવાનું, ઉદ્યોગોને તેના લીલા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સશક્તિકરણ કરવાનો છે. ગુડ ઇનફ એનર્જી એનો હેતુ નેટ ઝીરો ઉત્સર્જન હાંસલ કરવામાં ભારતના લક્ષ્યને સમર્થન આપવામાં છે. ફેક્ટરીમાં સાત ગીગાવોટની વાર્ષિક સ્ટોરેજ ક્ષમતા, એનો દરરોજ ઉદ્દેશ દરરોજ બે ચક્ર સાથે વર્ષમાં પાંચ મિલિયન ટનથી વધુ કાર્બન ડાયોક્સાઇડ ઘટાડવાનું છે અને આ ભારતીય રેલવેના પાંચ મિલિયન ટનના વાર્ષિક કાર્બન ઘટાડાના લક્ષ્યની સમકક્ષ આપણે કહી શકીએ. તમને ખબર છે કે આપણા ગુજરાતમાં એક ગામ છે જે ભારતનું પ્રથમ સો ટકા સૌર એનર્જીથી ચાલતું ગામ છે, એ પણ આ ટેકનોલોજી સાથે, બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ. ભારતનું પ્રથમ શહેર જે સો ટકા સૌર એનર્જીથી ચાલતું હોય એ છે મધ્યપ્રદેશનું સાંચી. જમ્મુ કાશ્મીરની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના બે કેપિટલ છે, તે આપણું યુનિયન ટેરેટરી છે. એકત્રીસમી ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ એને બનાવવામાં આવ્યું. હાલમાં તેના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા છે, બરાબર છે. એના બે કેપિટલ છે, એક તો જમ્મુ જે શિયાળાનું અને શ્રીનગર જે ઉનાળાનું, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. સોળસો મીટરની ઊંચાઈ પર વિશ્વમાં એકમાત્ર સ્થળ છે જ્યાં કેસર મળે છે. અને જે તમને ખબર હશે ખીર ભવાનીનો મેળો યોજાય છે અહીંયા. વિશ્વમાં સૌથી ઊંચું ઈગ્લુ કાફે પણ અહીંયા બનાવવામાં આવ્યું હતું. અને દાલ સરોવર છે, દાલ સરોવરમાં એસબીઆઈએ તરતું એટીએમ મૂક્યું હતું. તો આ બધી બાબતો યાદ રાખજો. તાજેતરમાં સ્વિસ સંસ્થા છે આઈક્યુએર દ્વારા હાથ ધરવામાં આવેલા એર ક્વોલિટી રિપોર્ટ બે હજાર ત્રેવીસ અનુસાર વિશ્વની સૌથી પ્રદૂષિત રાજધાની કઈ છે? તો આપણી દિલ્હી છે. કઈ છે? દિલ્હી છે. તો સ્વિસ સંસ્થા છે આઈક્યુએર, એના દ્વારા હાથ ધરવામાં આવી હતી એર ક્વોલિટી રિપોર્ટ બે હજાર ત્રેવીસ. દિલ્હીનું પીએમ ટુ પોઈન્ટ ફાઇવ સ્તર એ બે હજાર બાવીસમાં નેવ્યાસી પોઈન્ટ એક માઇક્રોગ્રામ પ્રતિ ઘન મીટર હતું. અત્યારે વધીને બાણું પોઈન્ટ સાત માઇક્રોગ્રામ પ્રતિ ક્યુબિક મીટર ઘન મીટર થઈ ગયું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં બિહારનું જે બેગુસરાય છે એ વિશ્વનું સૌથી પ્રદૂષિત મેટ્રોપોલિટન શહેર કહી શકીએ. બેગુસરાયમાં એકસો અઢાર પોઈન્ટ નવ માઇક્રોગ્રામ પ્રતિ ક્યુબિક મીટરની સરેરાશ અને પીએમ ટુ પોઈન્ટ ફાઇવ સાંદ્રતા તે ધરાવે છે. જો વિશ્વના અગિયાર સૌથી પ્રદૂષિત શહેરની વાત કરીએ તો દસ તો ભારતના છે. ચોપન પોઈન્ટ પાંચ ચોપન પોઈન્ટ ચાર માઇક્રોગ્રામ પ્રતિ ક્યુબિક મીટરની વાર્ષિક સરેરાશ, એમાં વાર્ષિક પીએમ ટુ પોઈન્ટ ફાઇવ સાંદ્રતા સાથે ભારત, બાંગ્લાદેશ એટલે બાંગ્લાદેશ નંબર વન પર, પાકિસ્તાન નંબર ટુ પર અને પછી ભારત ત્રીજા નંબર પર છે. ટોટલ એકસો ચોત્રીસ દેશ, ભારત ત્રીજા નંબરે ખરાબ હવાની ગુણવત્તા ધરાવતો દેશ છે. તમને ખબર છે સ્વચ્છતા સર્વેક્ષણ આવ્યું હતું, એમાં ભારતનું સૌથી સ્વચ્છ શહેર કયું હતું? કમેન્ટમાં લખો ને. રિપોર્ટમાં એવો અંદાજ છે કે ભારતમાં એક અબજથી વધુ લોકો પીએમ ટુ પોઈન્ટ ફાઇવ સાંદ્રતાને અનુભવ કરે છે, જે વિશ્વ આરોગ્ય સંસ્થા હેલ્થ ઓર વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, બરાબર છે. તો આ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એ એવું ભલામણ કરે છે કે ભાઈ વાર્ષિક માર્ગદર્શિકામાં પાંચ માઇક્રોગ્રામ પ્રતિ ઘન મીટર એ હોવું જોઈએ, એના કરતાં કેટલું બધું વધારે છે. ઓકે, નવી દિલ્હીની વાત કરીએ, તમને ખબર છે કે નવી દિલ્હીમાં જે નૌકાદળ છે એનું હેડક્વાર્ટર બનાવવામાં આવ્યું છે. એના જે લેફ્ટનન્ટ ગવર્નર છે વિનયકુમાર સક્સેના છે અને સીએમ તો અરવિંદ કેજરીવાલ છે, તમને ખ્યાલ જ હશે.
નેપાળ પોખરા શહેરને તેની નવી પ્રવાસન રાજધાની જાહેર કરી છે. તો બારાહી ઘાટ ખાતે એક સમારોહ દરમિયાન નેપાળની સરકારે સત્તાવાર રીતે પોખરાને દેશની પ્રવાસન કહો કે પર્યટન કહો રાજધાની જાહેર કર્યું છે. આ શહેર ફેવા તળાવના કિનારે આવેલું છે અને અહીં અન્નપૂર્ણા પર્વતમાળા પણ આવેલી છે. પોખરા એ અન્નપૂર્ણા સર્કિટ અને જોમસોમ ટ્રેક જેવા લોકપ્રિય ટ્રેકિંગ માર્ગો માટેનું પ્રવેશદ્વાર છે. જ્યારે બિંધ્યાબાસીની મંદિર અને વર્લ્ડ પીસ પેગોડા જેવા સાંસ્કૃતિક આકર્ષણો એ દેશ એ પ્રદેશના સમૃદ્ધ વારસો એ પણ અહીંયા છે. નેપાળની વાત કરીએ, કાઠમંડુ છે એનું કેપિટલ છે. નેપાળીઝ રૂપિયા એની કરન્સી છે. નેપાળ છે એના જે પ્રાઇમ મિનિસ્ટર છે એનું નામ તમને આવડતું હોય તો કહો, અને એના પ્રેસિડેન્ટ રામચંદ્ર પૌડેલ છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી અથવા ટેલિગ્રામ ચેનલ છે એ છે Rajesh Bhaskar. અહીંયા ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ મળશે. જો તમારે વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરવાનું બાકી હોય તો શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં આવેલા વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ બે હજાર ચોવીસમાં ભારત કેટલામાં સ્થાને છે? તો ભારત એકસો ને છવ્વીસમાં નંબર પર છે, બરાબર છે. તો વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ ટોટલ એકસો છેતાલીસ દેશો છે, એમાંથી ભારત એકસો છવ્વીસમાં નંબર પર, ચાઇના સાહીઠમાં નંબર, નેપાળ ત્રાણું, પાકિસ્તાન એકસો આઠ, મ્યાનમાર એકસો અઢાર, શ્રીલંકા એકસો અઠ્યાવીસ, બાંગ્લાદેશ એકસો ઓગણત્રીસ. આસપાસના જેટલા પણ રાષ્ટ્રો છે બધા ભારત કરતાં આગળ છે. સૌથી નંબર વન પર કોણ છે? ફિનલેન્ડ છે, seven point eight zero four આટલો એનો સ્કોર છે, વિશ્વનું સૌથી ખુશ દેશ. ત્યારબાદ સેકન્ડ નંબર પર ડેનમાર્ક, આઇસલેન્ડ ચોથા નંબર પર, Switzerland sorry Iceland third number પર, સ્વીડન ચોથા નંબર પર છે. અફઘાનિસ્તાન એ સૌથી છેલ્લે છે એકસો ને છેતાલીસ નંબર ઉપર. દરમિયાન એક દાયકાથી પણ વધુ સમય પહેલાં અહેવાલ પ્રકાશિત થયા પછી પ્રથમ વખત યુએસ અને જર્મની એ સૌથી ખુશ વીસ રાષ્ટ્રોની યાદીમાં નથી તેઓ. યુએસ ત્રેવીસમાં નંબરે, જર્મની ચોવીસમાં નંબર પર છે, બરાબર છે. તમને ખબર છે, આપણે ભણ્યા હતા કે ભારત હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં પંચ્યાસીમાં નંબર પર છે, બરાબર છે. અને કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સમાં ત્રાણું નંબર પર છે. તમારા માટે તમારા માટે એક પ્રશ્ન હતો કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એમાં કેટલામાં નંબર પર છે ભારત? કમેન્ટ બોક્સમાં લખો.
સંયુક્ત લશ્કરી કવાયત લિમિટીએ બે હજાર ચોવીસ. ભારતીય સેના અને સેશલ્સ ડિફેન્સ ફોર્સિસ વચ્ચેની આ સંયુક્ત લશ્કરી કવાયત એની દસમી આવૃત્તિ સેશલ્સ ખાતે અઢારથી સત્યાવીસ માર્ચ દરમિયાન હાથ ધરવામાં આવી રહી છે. ભારતીય ગોરખા રાઇફલ્સમાંથી પ્રત્યેક પિસ્તાલીસ કર્મચારીઓ આ કવાયતમાં આર્મી અને સેશલ્સ ડિફેન્સ ફોર્સિસ ભાગ લેશે. ક્રેઓલ ભાષામાં લેમિટીએનો અર્થ મિત્રતા થાય છે, બરાબર છે. આ કવાયત બે હજાર એકથી સેશલ્સમાં આયોજિત કરવામાં આવી રહી છે, જેનો ઉદ્દેશ શાંતિ જાળવીએ, શાંતિની જાળવણી કરવી એવી કામગીરી પર સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટરના પ્રકરણ સાત છે એ હેઠળ અર્ધશહેરી વાતાવરણમાં પેટા પરંપરાગત કામગીરીમાં આંતર પ્રક્રિયા વધારવાની છે. સેશલ્સની વાત કરીએ, વિક્ટોરિયા એની કેપિટલ છે અને રૂપીસ, સેશલ્સ રૂપીસ એની કરન્સી છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે ગ્રીન હાઉસ કોના સંબંધિત છે? વૈશ્વિક તાપમાનમાં વધારોના. સેકન્ડ પ્રશ્ન, થર્મોમીટરમાં કઈ ધાતુ વપરાય છે? પારો. સૌરમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? બરાબર છે, તો શુક્ર છે. ખેતરોમાં થતી અનૈચ્છિક વનસ્પતિને શું કહેવાય? નીંદણ. પાણીના અણુનું રાસાયણિક સૂત્ર એચ ટુ ઓ. અગાઉના પરીક્ષામાં પૂછાઈ ગયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, સિનોગોગ કયા ધર્મનું પ્રાર્થના સ્થળ છે? યહૂદી, અને તે આપણા અમદાવાદમાં આવેલું છે. બચુભાઈ રાવત કયા સામાયિક સાથે સંકળાયેલા હતા? તો બચુભાઈ રાવતની વાત આવે તો કુમાર આવશે. મકર સંક્રાંતિનો અર્થ શું? સૂર્ય છે એનું મકર રાશિમાં પ્રસ્થાન. આ વિખ્યાત સ્થપતિ ગુજરાતની અમુક ઇમારતોનું નિર્માણ એમણે કર્યું હતું, તો લા કાર્બુઝિયર. તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? સુરેન્દ્રનગરમાં થાનગઢના તરણેતર ખાતે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોની વર્ષ બે હજાર ત્રેવીસ માટે સરસ્વતી સન્માન માટે પસંદગી કરવામાં આવી? તો પ્રભા વર્મા. સેકન્ડ પ્રશ્ન, ભારતીય ચૂંટણી પંચે પીડબ્લ્યુડી કેટેગરીમાં નેશનલ આઇકોન તરીકે કોની નિમણૂક કરી છે, એટલે કોની જાહેરાત કરી છે? તો શીતલ દેવી, આર્ચરીથી બિલોંગ કરે છે, પેરા એથ્લેટિક છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું છે? પહેલો પ્રશ્ન, તરણજીતસિંહ સંધુ કોણ? તો અમેરિકામાં ભારતના રાજદૂત, બરાબર છે, ભારતીય રાજદૂત.
સેકન્ડ પ્રશ્ન, શુદ્ધ પાણીની પીએચ કેટલી હોય? સાત. અને પાણીની વાત કરી છે તો એક મને શેર યાદ આવે છે કે એહસાન ફરામોશી કી હદ ભી હૈ કોઈ, જો આગ બુઝાએ ઉસે લોગ જલ કહેતે. જલ એટલા બે અર્થ થયા, પાણી અને બીજું સળગવું. ત્રીજો પ્રશ્ન કે પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનરનું નામ શું? સુકુમાર સેન. ચોથો પ્રશ્ન, ભારતનું પ્રથમ સો ટકા સૌર ઉર્જાથી ચાલતું બેસ્ટ ટેકનોલોજીવાળું ગામડું? મોઢેરા, એટલે જીજે ટુ મહેસાણા. પાંચમા નંબરનો પ્રશ્ન, સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર વન શહેર જે હતા બે હતા, ઇન્દોર અને સુરત બંને જોડે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો? છઠ્ઠા નંબરનો પ્રશ્ન, નેપાળના પ્રાઇમ પ્રાઇમ મિનિસ્ટરનું નામ? પુષ્પ કમલ દહલ. સાતમા નંબરનો પ્રશ્ન કે મેં તમને હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં નંબર પર છે એવો પ્રશ્ન પૂછ્યો હતો ને? એકસો ને ચોત્રીસ નંબર પર છે. કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સમાં ચોરાણું નંબર પર, બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ચંદીગઢમાં યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાની ચક્રફેંક સ્પર્ધામાં ગુજરાતના દર્શના પટેલે કયો મેડલ જીત્યો છે? જો તમને જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ આયુર્વેદિક કેફે ક્યાં ખોલવામાં આવ્યું છે? તો આન્સર આવડતો હોય તો મિત્રો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.